જો આપ સુરતમાં રહેતા હો અને સુરતમાં તમારા ઘરમાં કોઈ લગ્ન પ્રસંગ કે સુપ્રસંગ હોય અને એના માટે જો સુરત મહાનગરપાલિકાના કોમ્યુનિટી હોલ બુક કરાવવા માંગતા હો તો સમજી વિચારીને બુક કરાવજો, કારણ કે સુરતના ખટોદરા વિસ્તારમાં આવેલ એસએમસીની જે કોમ્યુનિટી હોલ છે એમાં એવી ઘટના બની છે કે જેને વિશે સાંભળીને પણ આપને આશ્ચર્ય થશે. હું અત્યારે એ જગ્યા પર છું અને ઘટના વિશે પણ આપને બતાવીશ. અત્યારે આપ જોઈ શકો છો, ખટોદરા કોમ્યુનિટી હોલ છે અને આ કોમ્યુનિટી હોલ સુરત મહાનગરપાલિકાનો છે. આની અંદર જ સુરત મહાનગરપાલિકા બુકિંગ કરીને લોકોને સુપ્રસંગ માટે આ ભાડે આપતું હોય છે. તો આજે આ જ કોમ્યુનિટી હોલમાં એક એવી ઘટના બની હતી કે જેને લઈને ઘણા બધા પ્રશ્નો ઊભા છે. કોમ્યુનિટી હોલની અંદરની આ તસવીરો બતાવી રહ્યો છું અને અંદર આપને આ એક હોલમાં એક હલ્દીનો કાર્યક્રમ ચાલી રહ્યો હતો અને એ દરમિયાન ખૂબ સંખ્યામાં લોકો અહીં હાજર હતા, મહેમાનો હાજર હતા અને જેની હલ્દીનો કાર્યક્રમ હતો એ લોકો પણ આ સ્ટેજ પર હાજર હતા. અને ત્યારે જ મહેમાનોથી ખચાખચ ભરાયેલા આ હોલમાં ઉપરથી પીઓપી પડે છે અને પીઓપી એ લોકો ઉપર પડે છે જે લોકો અહીં સ્ટેજ પર બેસેલા હતા. અત્યારે પણ આપ જોઈ શકો છો, હાલ તો અહીંયા રિપેર કરી દેવામાં આવ્યો છે, પણ અહીંને વિડીયો આપણી પાસે આવ્યા છે અને જેની અંદર સ્પષ્ટપણે દેખાય છે કે આ ઉપર જે પીઓપી લગાવેલી છે એ નીચે પડી જાય છે. નીચે પડતા જ અહીં જે કોઈ લોકો સ્ટેજ ઉપર બેસેલા હતા એમના ઉપર પડે છે અને વાગી પડી જાય છે એવું પણ જાણવા મળ્યું છે. અત્યારે આપ જોઈ શકો છો, મહાનગરપાલિકાએ આ રિપેર કામ કરી દીધું છે, પીઓપી લાવીને બીજી ફિટ કરી દીધી છે. તો આ ખટોદરા વિસ્તારની જે મહાનગરપાલિકાની જે હોલ છે એની અંદર પીઓપી પડી જવાથી જે સુપ્રસંગ હતો એકને ક્યાંક ક્યાંક વિઘ્ન પડ્યો હતો અને અત્યારે પણ આપ જોઈ શકો છો, જે તૂટી ગયું છે પીઓપી અહીંયા પડેલી દેખાઈ રહી છે. તો આ સુરત મહાનગરપાલિકાની વધુ એક પોલ વરસાદે ખોલી નાખી છે અને વરસાદની સિઝનમાં આવી રીતે જ્યારે કોઈ શુભ પ્રસંગ માટે અહીં કોઈ બુકિંગ કરાવ્યું હોય તો પીઓપી પણ ક્યારે પડી જાય કંઈ નક્કી નહીં અને એમાં કેટલાક લોકો ઇજાગ્રસ્ત પણ થયા છે એવી પણ માહિતી પ્રાપ્ત થઈ છે. તો સુરત મહાનગરપાલિકા પ્રી મોન્સૂનની કામગીરીને લઈને તો સવાલ ઊભા થઈ જ રહ્યા છે, સાથે જ જે હોલ છે, કોમ્યુનિટી હોલ છે, ત્યાં પણ આવી રીતે ઘટના બની રહી છે કે સુરત મહાનગરપાલિકા ઉપર પ્રશ્નાર્થ છે. અને કારણ કે જે મેં શરૂઆતમાં કહ્યું છે કે આપના ઘરમાં જો શુભ અશુભ પ્રસંગ હોય અને તમે જો સુરત મહાનગરપાલિકાના કોમ્યુનિટી હોલ બુક કરાવવા માંગતા હો તો સમજી વિચારીને કરજો, કારણ કે અહીંયા ગમે ત્યારે કોઈ પણ ઇન્સિડન્સ થઈ શકે છે, તમારા માટે નુકસાનકારક થઈ શકે છે. તો આ તસવીરો હું આપને સુરતના જે ખટોદરા વિસ્તારમાંથી બતાવી રહ્યો છું અને અહીંથી જ જે એક ઘટના સામે આવી છે કે આખો હોલ, હું કેમેરામેનને કહીશ આ હોલ બતાવવાની કોશિશ કરીએ કે આખા હોલમાં નીચે ખુરશીઓ ઉપર મહેમાનો બેસેલા હતા, આખો હોલ ખચાખચ ભરાયેલું હતું અને ત્યારે સ્ટેજ પર જેની હલ્દીનો કાર્યક્રમ હતો એ વરરાજા અહીંયા બેસેલા હતા અને ત્યારે જ આવી ઘટના બની હતી. અહીંનો સિક્યુરિટી ગાર્ડ છે, એની જોડે વાત કરીએ. શું નામ છે ભાઈ તમારો?
पवन कुमार बुनकर।
क्या हुआ था यहाँ पे?
वो मैं गेट पे था, इधर पार्टी चल रही थी और फिर मेरे को पार्टी वाले फोन किए कि इधर से ऊपर से सीलिंग गिर रही है। मैं आके देखा होगा, फिर साहब लोगों को कॉल किया, फिर साहब लोग आए।
अच्छा, कितने लोगों को चोट वगैरह लगी है?
चोट लगी है, 8-10 लोगों को लगी, हल्का चोट लगी है।
अच्छा, हल्का चोट लगी है।
हाँ, ऊपर से वो गिरी है तो हल्का चोट आई है।
और उसके बाद इसको रिपेयर कर दिया गया है?
वो अभी रिपेयर नहीं, उसको हटाया गया है कि हाँ, अभी रिपेयर नहीं हुआ।
अच्छा, તો બિલકુલ આ સિક્યુરિટી ગાર્ડ છે અહીંનો અને જે આપણી સાથે વાત કરતા જણાવી રહ્યો છે કે કેટલાક લોકોને વાગ્યું છે, એને હલકું હલકું ફુલકું જ વાગ્યું છે, પણ એમને વાગ્યું છે ખરું. તો અત્યારે આપને હું તસવીરો બતાવી રહ્યો છે એ સુરત મહાનગરપાલિકાના જે ખટોદરા કોમ્યુનિટી હોલ આવે છે ત્યાંની તસવીરો છે. અહીં એક શુભ પ્રસંગ ચાલી રહ્યો હતો ત્યારે જ આવી ઘટના બને છે અને કેટલાક લોકો ઈજાગ્રસ્ત થાય છે અને મહાનગરપાલિકાના અધિકારીઓ આ ઘટનાને લઈને ચૂપગીદી સાધી લીધી છે, કોઈ પણ કશું બોલવા તૈયાર નથી. તો હું ફરીથી રિપીટ કરું છું, જો આપ સુરતમાં રહેતા હો અને સુરતની અંદર જો આપને શુભ અશુભ પ્રસંગ તમારા ઘરમાં હોય અને તમે જો કોમ્યુનિટી હોલ મહાનગરપાલિકાના બુક કરાવવા માંગતા હો તો એ પહેલા જરાક ચકાસણી કરી લેજો કે સુરત મહાનગરપાલિકાનું જે કોમ્યુનિટી હોલ તમે બુક કરાવો છો એ બરોબર છે કે કેમ, એ તમે પણ ચેક કરી લેજો, નહીતર આવી ઘટનાઓ તમારે સાથે પણ થઈ શકે છે. અત્યારે પણ આ જોઈ શકો છો તમે, આ જે મલબો ઉપરથી પડ્યો છે એ અહીં દેખાઈ રહ્યો છે અને રિપેરની કામગીરી પણ અહીં થઈ ચૂકી છે. અને આ રીતે સુરતમાં જે ઘટના બની છે એ સુરત મહાનગરપાલિકાના કામગીરી પર વધુ એક સવાલ ઊભા કરી રહી છે, પણ સુરત મહાનગરપાલિકા છે સુધરે તે નથી. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.